PM Surya Ghar Muft Bijli Yojana બે હજાર પચીસ, પાત્રતા અને લાભો, ઓનલાઈન અરજી કરો. PM Surya Ghar Muft Bijli Yojana બે હજાર પચીસ એ એક સરકારી યોજના છે જેનો ઉદ્દેશ્ય ભારતમાં ઘરોને મફત વીજળી આપવાનો છે. આ યોજના પંદર ફેબ્રુઆરી, બે હજાર ચોવીસ ના રોજ વડા પ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવી હતી. યોજના હેઠળ, પરિવારોને તેમની છત પર સોલાર પેનલ્સ સ્થાપિત કરવા માટે સબસિડી આપવામાં આવશે. સબસિડી સોલાર પેનલની કિંમતના ચાળીસ ટકા સુધી આવરી લેશે. આ યોજનાથી સમગ્ર ભારતમાં એક કરોડ પરિવારોને લાભ થવાની અપેક્ષા છે. એવો અંદાજ છે કે આ યોજનાથી સરકારને રૂ. વીજળી ખર્ચમાં પ્રતિ વર્ષ પંચોતેર હજાર કરોડ. PM Surya Ghar Muft Bijli Yojana બે હજાર પચીસની નવીનતમ અપડેટ્સ મેળવવા માટે શોભિત પટેલ બે એક બે બે ડોટ બ્લોગસ્પોટ ડોટ કોમ ને નિયમિતપણે તપાસતા રહો. PM Surya Ghar Muft Bijli Yojana બે હજાર પચીસ વિહંગાવલોકન. યોજનાનું નામ: PM Surya Ghar Muft Bijli Yojana. લોન્ચ તારીખ: તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. લોકાર્પણ: શ્રી નરેન્દ્ર મોદી. લાભાર્થીઓ: ભારતના નાગરિક. બજેટ: પંચોતેર હજાર રૂ. કરોડ. સબસિડી: ઇઠ્યોતેર હજાર. નોંધણી પ્રક્રિયા: ઓનલાઈન. સત્તાવાર website: H T T P S colon slash slash PM Suryaghar dot gov dot I N. P M Surya Ghar Muft Bijli યોજનાનો લાભ લો. એક કરોડ લોકોને દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી મળશે. આનાથી વેલ્ડિંગ અને રૂફટોપ સોલર સિસ્ટમ ઇન્સ્ટોલેશન જેવા ક્ષેત્રોમાં વધુ નોકરીઓનું સર્જન થશે. તેનાથી ઘરો માટે વીજળીના બિલનો ખર્ચ પણ ઘટશે અને પ્રદૂષણનું સ્તર ઘટશે. PM Surya Ghar Muft Bijli Yojana માટે પાત્રતા માપદંડ. પરિવાર ભારતીય નાગરિક હોવો જોઈએ. ઘરની પાસે છત ધરાવતું ઘર હોવું જોઈએ જે સોલાર પેનલ લગાવવા માટે યોગ્ય હોય. ઘર પાસે માન્ય વીજ જોડાણ હોવું આવશ્યક છે. પરિવારે સૌર પેનલ માટે અન્ય કોઈપણ સબસિડીનો લાભ લીધો ન હોવો જોઈએ. જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, ડોમિસાઇલ પ્રમાણપત્ર, વીજ બિલ, બેંક પાસબુક, પાસપોર્ટ સાઇઝનો photo, ration card. P M Surya Ghar Muft Bijli Yojana બે હજાર પચીસ કેવી રીતે લાગુ કરવી? પગલું એક: સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. H T T P S colon slash slash PM Suryaghar dot gov dot I N. પગલું બે: નોંધણી માટે નીચેની વિગતો પ્રદાન કરો. તમારું રાજ્ય પસંદ કરો. તમારી વીજળી વિતરણ કંપની પસંદ કરો. તમારો વીજળી ગ્રાહક નંબર દાખલ કરો. મોબાઈલ નંબર દાખલ કરો. ઈમેલ દાખલ કરો. કૃપા કરીને પોર્ટલની દિશા અનુસાર અનુસરો. પગલું ત્રણ: ગ્રાહક નંબર અને મોબાઈલ નંબર વડે લોગિન કરો. પગલું ચાર: ફોર્મ મુજબ રૂફટોપ સોલર માટે અરજી કરો. પગલું પાંચ: ઓનલાઈન અરજી ફોર્મ ભરો. પગલું છ: ડિસ્કોમ તરફથી સંભવિતતાની મંજૂરીની રાહ જુઓ.
એકવાર તમે સંભવિતતાની મંજૂરી મેળવી લો તે પછી તમારા ડિસ્કોમમાં નોંધાયેલા કોઈપણ વિક્રેતા દ્વારા પ્લાન્ટ ઇન્સ્ટોલ કરો. પગલું સાત. એકવાર ઇન્સ્ટોલેશન પૂર્ણ થઈ જાય, પ્લાન્ટની વિગતો સબમિટ કરો અને નેટ મીટર માટે અરજી કરો. પગલું આઠ. નેટ મીટર ઇન્સ્ટોલ કર્યા પછી અને ડિસ્કોમ દ્વારા નિરીક્ષણ કર્યા પછી, તેઓ પોર્ટલ પરથી કમિશનિંગ પ્રમાણપત્ર જનરેટ કરશે. પગલું નવ. એકવાર તમને કમિશનિંગ રિપોર્ટ મળી જાય, પોર્ટલ દ્વારા બેંક ખાતાની વિગતો અને રદ કરાયેલ ચેક સબમિટ કરો. તમને ત્રીસ દિવસની અંદર તમારા બેંક ખાતામાં તમારી સબસિડી મળશે. હેલ્પલાઇન નંબર પંદર હજાર પાંચસો પંચાવન છે. નિષ્કર્ષ. નમસ્કાર મિત્રો, અમે તમને પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના બે હજાર પચીસ વિશેની આવશ્યકતાઓની માહિતી પ્રદાન કરી છે. અમને આશા છે કે તમને લેખમાં આપેલી માહિતી ગમશે. મિત્રો, તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાયકન દબાવો દોસ્તો, જેથી તમને વિડીયો મળતા રહે. મિત્ર.